સોમવાર આપણું ચિંતન. મંડળી ઈસુના અનુયાયીઓનો સમુદાય. મંડળીની સ્થાપના ઈસુએ પોતે કરેલી છે અને તેના પ્રથમ મુખ્ય આગેવાન પિત્તરને ઈસુએ ત્રણ વખત પૂછ્યું કે શું તું મંડળીના સભ્યો પર પ્રેમ કરે છે અને મારા પર પણ પ્રેમ રાખે છે? પિત્તરે ત્રણેય વખત હકારમાં પ્રત્યુત્તર આપ્યો, એટલે ઈસુએ તેને તેડાને યોગ્ય માનીને પિત્તર રૂપી ખડક પર જે સમુદાયની સ્થાપના કરી તેને મંડળી કહેવામાં આવે છે. મંડળી વિશ્વાસીઓ એટલે કે તારણહાર ઈસુને અનુસરનારા શિષ્યગણનો સમુદાય છે. તેને ઈસુએ પોતાની કન્યા અને પોતાનું શરીર ગણેલી છે. પ્રેષિત પાઉલ મંડળીના સભ્યોને નવા કરારના પત્રોમાં સંતો, ગૌરવનો મુંગટ અને ઈસુના લોક તરીકે ઉલ્લેખ કરે છે. તો વળી પ્રેષિત પિત્તર તો આ સભ્યોને પસંદ કરેલી પ્રજા, પ્રભુના ખાસ લોક અને રાજ્ય માન્ય યાજક વર્ગનું બિરુદ આપતા તેઓની ખાસ કદર કરે છે. મંડળીનું પ્રાથમિક કર્તવ્ય પ્રભુ ઈસુના સંદેશાના પ્રચારનું છે. મંડળીમાં પ્રેષિતોનું કામ, પ્રેરિતોનું કામ પ્રાર્થના, મુલાકાત અને સભ્યોને વિશ્વાસમાં દ્રઢ કરવા ઉપરાંત અશુદ્ધ આત્માઓને કાઢવાનું હતું અને અન્ય નાણાકીય તથા વિવિધ સાધન, પોશાક સામગ્રી વેચવા માટે સ્ટેફન સહિત સાત પ્રતિષ્ઠિત સેવકોની નિમણૂક કરવામાં આવી હતી. એ કામ અત્યારે ચર્ચ સમિતિના સભ્યોએ કરવાનું છે. શરૂઆતથી શરૂઆતની મંડળીમાં વિશ્વાસીઓ એક સ્થળે મળતા, પોતાની માલમિલકત વેચી દઈને જરૂરિયાતમંદોને નાણાંની વહેંચણી કરતા, ઘરોમાં ભેગા થઈને ઘરોમાં ભેગા મળીને પ્રભુભોજન સહિત સામાન્ય ભોજનમાં ભારે આનંદ અને ઉદારતાથી સહભાગી થતા હતા. દિન પ્રતિદિન પ્રભુ તેઓની સંગતમાં ઉદ્ધાર પામેલી વ્યક્તિઓનો ઉમેરો કરતા રહેતા હતા. આ તો પુરાતન મંડળીનું વાસ્તવિક ચિત્ર નિરૂપણ છે. પ્રવર્તમાન મંડળીઓ એ જ પગલે અનુસરે એમાં મંડળી અને સામુદાયિક વિશ્વાસીઓનું ગર્ભિત હિત રહેલું છે. અત્યારે બસ આટલું જ.